ખાસ વિશેષ વસ્તુ કહું આપને તો ચીક્કી જે છે તો સિંગ છે, તલ છે, એ આયર્ન, પ્રોટીન આ બધાનો બેઝ છે.
બરાબર,
તો લોખંડની કડાઈમાં બનવાથી શું છે કે ન્યુટ્રિશન અને એના મિનરલ્સ બધા જળવાઈ રહે છે.
જળવાઈને.
આ અંદાજે 3થી 3.5 મિનિટમાં એક બેચ પાકી જતો હોય છે.
ઓકે, હવે અહીંયા
જ્યારે એની અંદર આ તલનું મિશ્રણ મિક્સ થશે.
આ તલ મિક્સ કરવામાં આવે છે.
હાજી, તલને મિક્સ કરી પછી એના બે પાર્ટ કરશે.
બરાબર
એ બે પાર્ટને પછી અહીંયા બે જણા વેલણ કરી અને એના પીસીસ બનાવશે.
બરાબર. અને જેની ચીકીની બોલબાલા ઠેઠ સોમનાથમાં પણ બોલાતી હોય, એટલે કે સોમનાથમાં પણ જે તમે ચીકી ખાઓ છો પ્રસાદની, એ ચીકીનું પ્રોડક્શન પણ રાજકોટમાં થાય છે.
એ અમારા અહોભાગ્ય છે કે અમને આ તક મળી છે કે અમારા થકી આજે હિન્દુ ધર્મમાં પહેલું પ્રથમ જ્યોતિર્લિંગ જે કહેવાય છે એમાં અમારે ત્યાંથી આ પ્રસાદ ત્યાં પહોંચે છે, એટલે અમે અમારી જાતને ખૂબ જ નસીબદાર સમજીએ છીએ.
વાહ જી, બહુ બહુ મહત્વની વાત છે.
નાના બચ્ચાઓથી લઈને વડીલો સુધી બધાય ખાઈ શકે, બધાને કેટર કરી શકે એ રીતની બધી વેરાયટીઝ આપણે આવી જાય છે. એક આપણી જે ફેમસ છે આ માઝા મલાઈ ચીકી.
માઝા મલાઈ, જે આપણે જે ફેક્ટરી આઉટલેટ ઉપર જોયું હતું, આ માઝા મલાઈ.
હા, શિંગદાણાનું એકદમ બારીક માવો કરી કોકોનટ અને બટરસ્કોચ સાથે એકદમ સોફ્ટ આવે.
જી
નાનું બચ્ચા હોય એ પણ ખાઈ શકે ને મોટા વડીલો એ પણ ખાઈ શકે.
જી જી. ભલે ડિસેમ્બર મહિનો હવે શરૂ થયો, પણ ઠંડીનો ચમકારો જે છે એ લેટ શરૂ થયો. અને ઠંડીનો ચમકારો બોલે એટલે આપણા સૌરાષ્ટ્રના લોકોને સૌથી પહેલાં યાદ આવે અડદિયા અને ચીકી. રાજકોટની અંદર ચીકીમાં જેને જેને કહે ને કે સુગરલેસ ચીકીની શરૂઆત કરી હોય અને જેની ચીકીની બોલબાલા ઠેઠ સોમનાથમાં પણ બોલાતી હોય, એટલે કે સોમનાથમાં પણ જે તમે ચીકી ખાઓ છો પ્રસાદની, એ ચીકીનું પ્રોડક્શન પણ રાજકોટમાં થાય છે. અને આપણે આવી ગયા છીએ રાજકોટની એ જ રાજેશ ચીકીની ફેક્ટરીમાં. એક નહીં, ઘણી બધી ખાસિયતો છે, એટલે ઇન્ટ્રોડક્શનની અંદર તમને બધી નહીં દઈ શકું. સૌથી પહેલાં તમને ફેક્ટરીની અંદર લઈ જાઉં અને એનું પ્રોડક્શન દેખાડું અને સાથે પછી વાત કરીએ બીજી કે અહીંની ચીકીની એવી શું શું ખાસિયત છે. Let's check it out. Gujju બોક્સમાં આપનું સ્વાગત છે, હું છું સમીર. તો આપણે છીએ અત્યારના રાજેશ ચીકીની ફેક્ટરીમાં અને કઈ રીતે આખી આખી ચીકી બને છે પહેલેથી લઈને છેલ્લે સુધી તમને પ્રોસેસ સમજાવું છું. સૌથી પહેલાં મળીએ આપણે પરિમલભાઈ પંડ્યાને, અહીંના ઓનર.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
સર નમસ્કાર. અમારા મિત્રોની સાથે તમારું ઇન્ટ્રોડક્શન કરાવશું, બધી વાત કરશું, પણ એ બેકગ્રાઉન્ડમાં આપણે જે પ્રોસેસ થઈ રહી છે આપણે શરૂઆત ત્યાંથી કરીએ અને પછી Rajesh chikki જે છે એની લેગેસી અત્યારે ક્યાં સુધી પહોંચી, ક્યારથી લઈને અત્યાર સુધી, એના પર ચર્ચા કરશું.
ચોક્કસથી, બરાબર, ચોક્કસ, આવો પધારો.
આપણે જઈએ અંદર. જી સર.
ઉપર તો આ રાજગરાની ચીકી બની રહી છે.
રાજગરાની ચીકી છે કે જે ઘણા લોકો પોચી ચીકી ખાતા હોય તો એમને આ ચીકી ચાવવામાં તકલીફ ન પડે.
વાહ, હા, અરે વાહ,
આ હમણાં રાજગરાની જ આખી ચીકી બનશે અને એમાં થોડા ઘણા સિંગદાણા મિક્સ થશે એટલે ટેસ્ટ આખો વધી જાય.
હમ હમ વાહ, ક્રન્ચી પણ ખરી અને સોફ્ટ પણ ખરી.
ક્રન્ચી પણ ખરી અને સોફ્ટ પણ ખરી.
વાહ. હવે આપણે મેઇન ચીકી જે છે એનું પ્રોડક્શન ચાલી રહ્યું છે અહીંયા.
અત્યારે પ્રોડક્શન અત્યારે ચાલે છે તલની ચીકીનું.
અચ્છા,
તો સૌપ્રથમ કોલ્હાપુરી ગોળ હોય એને ઓગાળી એની અંદર આપણે ચાસણી પાકે એટલે તલ એને મિક્સ કરવાના હોય છે.
હા, હમ હમ હમ
અને ખાસ વિશેષ વસ્તુ કહું આપને તો ચીક્કી જે છે તો સિંગ છે, તલ છે, એ આયર્ન, પ્રોટીન આ બધાનો બેઝ છે.
બરાબર,
તો લોખંડની કડાઈમાં બનવાથી શું છે કે ન્યુટ્રિશન અને એના મિનરલ્સ બધા જળવાઈ રહે છે.
જળવાઈ રહે.
કે આ જે બધી કડાઈઓ છે તો
તો આ જે છે તેના આ પ્રોસેસ, પહેલી પ્રોસેસ કેટલી વાર ચાલે?
આ અંદાજે 3થી 3.5 મિનિટમાં એક બેચ પાકી જતો હોય છે.
ઓકે, હવે અહીંયા
જ્યારે એની અંદર આ તલનું મિશ્રણ મિક્સ થશે.
આ તલ મિક્સ કરવામાં આવે છે.
હાજી, તલને મિક્સ કરી પછી એના બે પાર્ટ કરશે.
બરાબર
એ બે પાર્ટને પછી અહીંયા બે જણા વેલણ કરી અને એના પીસીસ બનાવશે.
બરાબર. હવે સમજાવજો.
તલની ચીકીને આ રીતના લોખંડના વેલણથી, સ્ટીલના વેલણથી વણી અને એને પતલી કરવામાં આવશે.
હા, હમ હમ
ત્યારબાદ એના એક સરખા માપના ચોરસ પીસ નીકળે એ માટે કટર વડે એને કાપવામાં આવશે.
બરાબર બરાબર.
હમણાં અત્યારે આ રોલિંગ થઈ જશે, પછી એનું કટિંગ ચાલુ થશે. હમણાં
નીચે થોડા કોરા તલ નાખવા પડે જેથી કંઈ ચોટે નહીં.
કોરા તલ રાખવાથી ચોટે નહીં ચીકી. અત્યારે હવે આ કટિંગની પ્રોસેસ ચાલુ છે.
અને કટર કે રોલર કહેવાય.
આ કટર છે. કટિંગ થયા પછી જે વધારાનો સાઈડનો જે ભાગ છે એ નીકળી જાય એટલે એ પાછો રીયુઝ થઈ જાય છે.
હમ બરાબર.
અને હવે એક સરખા માપના બધા તૈયાર પીસ છે એ બીજી ચોકીમાં ગોઠવી અને પેકિંગ માટે આગળ જશે.
હમ આજે કઈ વધારે નહીં, પાછું રિયુઝમાં જતું રહે.
એ રીયુઝમાં થઈ જાય છે. જી,
વાહ, એટલે બગાડ ન થાય કોઈ વસ્તુ.
કોઈ જાતનો બગાડ નહીં.
પછી હવે એને અહીંયા ટ્રોલીમાં નાખી દેવામાં આવે,
ટ્રોલીમાં રાખી,
થોડી વાર ઠંડુ થવા દેશે.
હા, થોડી વાર ઠંડુ થાય પછી પેકિંગ માટે તૈયાર થઈ જશે.
તો અહીંથી આ ચોકીમાં બધી ચીકી ભરાય.
જે ચીકી બની ગઈ એ આ ટ્રોલીમાં ભરી અને અહીંયા પેકિંગ એરિયામાં આવશે.
જી. હમ આ પેકિંગ એરિયા આખો, અને અહીંયા બધી ચીકીનું પેકિંગ જગ્યા અહીંથી થાય.
હા જી, પેકેજિંગમાં બધું અહીંયા થશે.
આપણે નંબર ઓફ વેરાયટીઝ કેટલી હશે? નંબર કહીએ આટલી વેરાયટીઝ તમારી પાસે.
ચીકીમાં અત્યારે આપણે 22થી 23 અલગ અલગ પ્રકારની ચીકી બનાવીએ છીએ.
જી, એમાં સૌથી વધારે લોકોની ડિમાન્ડમાં
લોકોની પસંદગીની તો એક જ વસ્તુ છે, સિંગ ચીકી, જે સૌરાષ્ટ્રની ઓળખ છે.
સિંગ ચીકી. જી
સૌરાષ્ટ્રના સિંગદાણા આમ પણ ખાસ કરીને ફેમસ છે આખા ઇન્ડિયામાં.
ફેમસ છે.
ઇવન તમે મદ્રાસ, કલકત્તા બધાથી સૌરાષ્ટ્રના સિંગદાણા જાય છે. અને સૌરાષ્ટ્ર, અને ખાસ કરીને આ જે એરિયા કહેવાય છે જુનાગઢ સાઈડનો, એ સોરઠ પંથક કહેવાય.
મગફળી એટલે સૌરાષ્ટ્રની જ કહેવાય. સોરઠ પંથક છે.
સોરઠ પંથકની મગફળીની ડિમાન્ડ આમ પણ વધારે હોય. એની એક મીઠાશ અને એની સાઇઝ જે છે એ બધા કરતાં અલગ તરી આવે છે.
જી,
જેમ આપણે કેસર કેરી માટે પ્રખ્યાત છે, એવી જ રીતે સોરઠ પંથક મગફળી માટે પણ પ્રખ્યાત છે.
ત્યાં નેશનલ લેવલનું મગફળી સંશોધન કેન્દ્ર પણ આવેલું છે અને જે કરોડો રૂપિયાના ખર્ચે સરકારે એ અહીંયા સ્થાપિત કર્યું છે.
જી જી જી
અને મગફળી કેન્દ્રની અંદર, મગફળી સંશોધન કેન્દ્રની અંદર એવા એવા સાયન્ટિસ્ટ છે જે એક્સક્લુઝિવલી મગફળી ઉપર જ કામ કરતા હોય. G20 ને આ ને તે કેટલી પ્રકારની મગફળીઓ આવતી હોય છે.
હા, અલગ અલગ એની જાતો વિકસાવતા હોય છે એ લોકો.
અને જુનાગઢનું મગફળીની બાબતમાં બહુ મોટું યોગદાન છે.
એક વચ્ચે આપને ડિસ્ટર્બ કરી લઉં કે રાજકોટમાં જે આ ચીક્કી બને છે તો એ પૂરા રાજકોટ માટે ગર્વની બાબત છે, પણ અમારા માટે અમારા અહોભાગ્ય છે કે અમને આ તક મળી છે કે અમારા થકી આજે હિન્દુ ધર્મમાં પહેલું પ્રથમ જ્યોતિર્લિંગ જે કહેવાય છે એમાં અમારે ત્યાંથી આ પ્રસાદ ત્યાં પહોંચે છે, એટલે અમે અમારી જાતને ખૂબ જ નસીબદાર સમજીએ છીએ.
યસ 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 જી, ગર્વની વાત છે, 100%. વાહ જી, બહુ બહુ મહત્વની વાત છે. દ્વાદશ જ્યોતિર્લિંગની અંદર સૌથી પહેલાં સોમનાથ દાદાનો ઉલ્લેખ થાય અને એ સોમનાથ દાદાને ચડાવવામાં આવતો પ્રસાદ આપણે રાજકોટમાંથી બને છે, એ પણ એક બહુ મહત્વની વાત છે આપણા માટે.
હા,
આપણે આજે એ જ ફેક્ટરીમાં આવ્યા છીએ, રાજેશ ચીકીની ફેક્ટરી. હવે આપણે આ ચીકીની અંદર એવી શું ખાસિયત હતી કે સોમનાથ ટ્રસ્ટે અપ્રૂવ કરી?
આ જે ચીક્કી છે તો ગોળનું પ્રમાણ એકદમ ઓછું, જે એવરેજ ચીક્કી હોય ને, ઇવન અમારી જે બે ટાઈપની ચીક્કી બનતી હોય, એક માપસર ગોળની, એક ઓછા ગોળની, તો આ ઓછા ગોળની ચીક્કી બને છે.
જી જી,
આનાથી શું થાય કે નાનાથી લઈને મોટા દરેક વ્યક્તિને એ ભાવે.
ભાવે.
બીજું ઘણીવાર કેવું હોય કે અત્યારની જે સિનારીઓ છે તો એમાં સુગર પેશન્ટ વધી ગયા છે, તો ઓછું સ્વીટ હોય તો બધા ખાઈ શકે છે.
બરોબર. વાહ.
આ જે ચીક્કી છે તો આમાં ગોળનું પ્રમાણ એકદમ નોર્મલ હોય છે.
આપણે એક નાનકડી બ્રીફ તમે આપી દેશો કે એકચ્યુઅલી આ ચીકી બનવાની શરૂઆતથી લઈને પ્રોસેસ કેટલી થાય, દિવસમાં કેટલો તમારે સોમનાથ માટે સ્ટોક કરી રાખવો પડે?
હાજી, સોમનાથ મંદિર માટે આપણે અંદાજે રોજનું એવરેજ ગણીએ તો 400થી 500 કિલો રોજનું પ્રોડક્શન આપણે સોમનાથ મંદિર માટે બનતું હોય છે.
આડા દિવસે પણ?
હા, રેગ્યુલર.
આડા દિવસે તો બાકી સિઝનમાં?
જ્યારે સિઝનનો ટાઈમ હોય તો ત્યારે એમનું પ્રમાણ 2-3 ગણું વધી જતું હોય. જેમ કે શ્રાવણ મહિનો છે તો ત્યારે ડિમાન્ડ વધી જાય.
અચ્છા, આ પ્રોસેસ શું છે પરિમલભાઈ?
આ જે પ્રોસેસ છે ચીક્કીના કેટલા પીસ દર મિનિટે નીકળે એ માટેનું છે કે આ મશીન આપણે એક મિનિટમાં 130 પીસ પેક કરી શકે છે.
વાહ વાહ, એક મિનિટમાં 130 પીસ, 130 પેકેટ્સ.
જી, 130 પાઉચામાંથી ચીક્કીના તૈયાર થઈ જાય.
વાહ.
હવે જે આપણે ત્યાં એક એક પીસનું પાઉચ પેકિંગ કર્યું એ જ વસ્તુ અહીંયા ચાર ચાર પીસનું પેકિંગ થશે.
ચાર ચાર પીસનો પેકિંગ.
હા, આ એક સાથે ચાર પીસ એક મોટા પાઉચમાં પેક થઈ અને પ્રસાદ માટે તૈયાર થઈ જશે.
વાહ જી.
પછી એનું બોક્સ બનશે, કાર્ટૂન.
એટલે ત્યાં બે ઓપ્શન છે, એક એક પીસના ઓપ્શન ત્યાં
ના, ત્યાં ચાર પીસનો જ પ્રસાદનું આખું એક મોટું પાઉચ જ મળે કે જે છે એ આ ટાઈપનું આખું મોટું પાઉચ હોય છે.
પાઉચ આવે છે, બરાબર. હવે આ એનું મોટું પાઉચ બને છે. વાહ, તમે અહીં જોઈ શકો છો, અહીંયાથી બસ આ બે જગ્યાએ તમે જુઓ એટલે ખ્યાલ પડી જશે કે અહીંથી મોટું રેપર ઉપરથી આવે છે અને નીચેથી આ રેપરની અંદર રેપ થતો જાય છે.
નાના નાના રેપર જાય છે અંદર પાઉચિંગ માટે.
હા, આ આખો આ એલ્યુમિનિયમ લાગે પણ છે પ્લાસ્ટિક મટીરિયલ કે એલ્યુમિનિયમ
પ્લાસ્ટિકની નીચે એલ્યુમિનિયમ ફોઇલનું હોય, આને સીપીપી મટીરિયલ કહીએ.
ફોઇલ હોય.
આનાથી કોઈ પણ જાતનું ભેજ કે રોકવામાં મદદરૂપ બને છે.
આ મેઇન વસ્તુ તમે જુઓ, આખું રેપરનો આ રોલ છે કે પ્લાસ્ટિકની અંદરના ભાગમાં એલ્યુમિનિયમ કોટેડ હોય છે.
હા,
એક તો ભેજથી પણ બચાવી શકાય, પછી એ રેપર આખું નીચે જાય. અને અહીંયા તમે જુઓ, અહીંયા જે પેકેટ્સ છે અહીંથી ભેગા થતા જાય.
લઈ લ્યો.
તો અત્યારે આપણે છીએ રાજેશ ચીકીના આઉટલેટમાં. રાજકોટમાં એમના બે આઉટલેટ્સ છે. આમ તો ફેક્ટરી આઉટલેટ થઈને ત્રણ આઉટલેટ છે. એક સદર બજારની અંદર સૌથી જૂનું અને કિશનપરા એમનું સૌથી ફેમસ આઉટલેટ અહીંયા છે. અને એ રાજેશ ચીકીથી આજે મને ખબર પડી કે રાજેશ ચીકી એણે 1980થી જ શુગરલેસ ચીકીની શરૂઆત કરી દીધી હતી. હવે આ બધી વેરાયટીઝ છે. આમની જે નવી જનરેશન છે, એટલે કે પરિમલભાઈ અને રાજેશભાઈ પછીની જનરેશન, રામભાઈ, સૌથી પહેલાં તો આ બધી જેટલી વેરાયટીઝ છે એનું થોડું અમને જ્ઞાન આપી દો કે કઈ કઈ વસ્તુ છે એમાં.
જી.
એક આપણી જે ફેમસ છે આ માઝા મલાઈ ચીક્કી.
માઝા મલાઈ, જે આપણે જે ફેક્ટરી આઉટલેટ ઉપર જોયું હતું, આ માઝા મલાઈ.
હા, શિંગદાણાનું એકદમ બારીક માવો કરી, કોકોનટ અને બટરસ્કોચ સાથે એકદમ સોફ્ટ આવે.
જી
નાનું બચ્ચા હોય એ પણ ખાઈ શકે ને મોટા વડીલો એ પણ ખાઈ શકે.
જી જી. એ પછી
એના પછી એક આપણી આ Somnath Mahaprasad, સોમનાથ મંદિરમાં જાય છે ચીક્કી,
જી, એ ક્યાં છે?
એ આ વાળી છે,
સોમનાથ મહાપ્રસાદમાં જતી આ ચીક્કી, જે બહુ ઓછા ગોળવાળી ચીક્કી તરીકે ઓળખે.
એકદમ લાઇટ ગોળની આ.
રાઈટ. પછી આ
એ સિવાય કાળા તલની છે. પછી ફરાળ માટે ખાસ રાજગરા મિક્સ ચીક્કી આવે છે.
અચ્છા
પછી એક આપણી આ વખતની આ બે નવી વેરાયટીઝ છે, એક ક્રન્ચી મંચ ચીક્કી છે અને એક પ્રોટીન બાર ચીક્કી છે.
જી, ઓકે. આ પ્રોટીન બાર છે.
હા જી, જનરલી પ્રોટીન બાર હોય ડેટ્સ હોય કાં તો ખજૂર હોય, ચોકલેટ હોય, આખી ગોળના બેઝ ઉપર.
જી, આ ગોળના બેઝ ઉપર અને એમાં બેરીઝ જે છે.
હા, cranberry, chia seed, ragi, sunflower seed, pumpkin seed બધું મિક્સ આવી જાય.
ઓકે. અને આ તો આપણી ઓલ ટાઈમ જે માવા મલાઈ, માજા મલાઈ.
માવા મલાઈ, હા, માઝા મલાઈ કહીએ એ આ વાળી.
અને આ જે છે એ ચોકલેટ ફ્લેવર પર.
એ સેમ એ જ વસ્તુ ચોકલેટ ફ્લેવર ઉપર છે.
અચ્છા, આ જે છે રૂટીન ચીકી છે, mix dry fruit chikki.
એ mix dry fruit chikki છે, કેસરવાળી. હા, કાજુ બદામ પિસ્તા, સેમ એ જ વસ્તુ કેસર કાજુ આવે છે.
Okay, right right. અચ્છા, કેસર કાજુવાળી છે.
જી, પછી ટ્રેડિશનલ વેરાયટીઝમાં પીનટની થઈ, તલની થઈ.
ઓકે. અને આ
પછી સેમ એ જ વસ્તુ ઓછા ગોળવાળી પીનટની થઈ.
ઓકે. હવે વચ્ચે જે છે એ બધા
એ બધા નેચરલ સ્વીટનેસ, ખજૂર બાઇટ, ગુલકંદ બાઇટ, અંજીર બાઇટ.
હમ હમ
પછી એક આપણી આ વખતની નવી વેરાયટી કેસરપુરી.
આ છે કેસરપુરી.
હા, જેમ ખજૂરપુરી આપણી જૂની છે શુગરલેસમાં, સેમ એ જ કન્સેપ્ટમાં મિલ્કના બેઝ ઉપર કેસરપુરી આપણે બનાવી છે, એ પણ ટોટલી શુગરલેસ.
જી, ઓકે. અહીંયા ઓછામાં ઓછી નહીં નહીં 12થી 15 વેરાયટીઝ છે. હવે આ બધી વસ્તુનું તમે કોઈ કોમ્બો રાખ્યો છે કે નહીં?
એટલે ચિક્કીમાં અસોર્ટેડ આપણું એક તૈયાર બોક્સ આવે છે કે એમાં ડ્રાયફ્રૂટ આવી ગઈ, બાકી ટ્રેડિશનલ વેરાયટી, ફેન્સી વેરાયટી બધું મિક્સ કરીને.
એ કેટલાની આ બોક્સ આવે?
એ 350નું 500 ગ્રામનું એક બોક્સ આવે.
500 ગ્રામ બોક્સ આવે છે. અને બાકી આ બાકીનું બધું તમારું આખું આવી જાય.
હા, હા, બાકી બધું અલગ અલગ, સમજી લો કે બાઇટ્સ છે તો બાઇટ્સનું આખું અસોર્ટેડ બોક્સ થઈ ગયું.
રાઈટ. તમારે ત્યાં લગભગ 320થી વેરાયટી શરૂ થાય છે ને I think 1600 રૂપિયા, 1600 સુધીની વેરાયટીઝ છે.
1600 સુધી. જી જી,
એટલે એક વસ્તુ તમને કીધું કે અહીંયા દરેક પ્રકારના લોકો માટે ધ્યાનમાં રાખીને આજે અહીંયા વસ્તુ જે એમનું પ્રોડક્શન હાઉસ જે છે ત્યાં કામ થાય છે. અને ત્યાં ફેક્ટરીની અંદર કેવો માહોલ છે તમને દેખાડું. સોમનાથ મહાદેવના પ્રસાદ તરીકે, મહાપ્રસાદ તરીકે જે ચીક્કી બનીને જાય છે એનું આખું પેકિંગ અને એની આખી આખી સિસ્ટમ આપણે જોઈ. હવે કોઈ પણ જગ્યાએ આપણે આવ્યા હોય એટલે ટેસ્ટિંગ પાર્ટ જે છે ને છેલ્લે રાખતા હોય છે, પણ આજે આટલી બધી વેરાયટીઝ જોઈને તો આમ પહેલાંથી ઓડકાર નીકળી ગયો છે. પણ સ્ટીલ કોઈ બે કે ત્રણ વેરાયટી મારે ટેસ્ટ કરવાની હોય તો તમે શું કહો છો, અહીંથી કઈ વસ્તુ ટેસ્ટ કરીને જવી જોઈએ મારે?
તમે સ્ટાર્ટ એવું હોય તો એક આ માઝા મલાઈથી કરી શકો, ખાવામાં એકદમ સોફ્ટ.
માઝા મલાઈ. ઓકે, સો માઝા મલાઈ આમ જુઓ તો આ ચીકી હાથમાં લેતા જ મને મારા મમ્મી પપ્પા યાદ આવી જાય, કારણ કે એમના માટે પણ આ જે છે ઇઝી ટુ ઈટ, જેને કહે ને કે મોઢા મૂકતા વેટ રવો થઈ જાય એવી વસ્તુ.
આની અંદર I think કે ખાલી પીનટ્સ નહીં, એની સાથે સાથે માવો, કોકોનટ અને બટરસ્કોચ, અને એની સાથે એને થોડો દાળિયાનો ભૂકો પણ મિક્સ કરવો પડે, જેથી કરીને અને સારી ક્રન્ચીનેસ થોડીક રહે.
પીનટનો માવો કરી સાથે કોકોનટ અને બટરસ્કોચ. હા, એ નીચે પાથરો, કારણ કે છે ને તો એ પીસ ઉખડી જાય છે, ક્રન્ચીનેસ થોડી રહે.
એટલે આ પીનટ્સમાં તમને એ મજા આવશે કે ભાઈ પીનટ્સની જગ્યા છે, તમને એક મલ્ટી ટેસ્ટ એની અંદર સર્વ કરવામાં આવે છે. અને બીજી વસ્તુ એ છે કે અમુક ટાઈમે ચીકી ખાઈને આપણે કંટાળી ગયા ને તો મોઢામાં પેલું ગોળથી મોઢું ભાંગી જતું હોય એવી ફીલ આવતી હોય વર્ષોની ટ્રેડિશનલ ચીકીમાં. અહીંયા એ નથી. આ તમે જેવું ખાઈ લેશો એટલે એક કોકોનટની ફ્રેશનેસ જે છે એ પણ તમારા મોઢામાં રહેશે. પીનટનો ટેસ્ટ છે, રોસ્ટેડ પીનટ્સ હોય છે એટલે એનો પોતાનો એક ટેસ્ટ છે.
એક આપણી આ ટ્રાય કરો, કેસરપુરી, ટોટલી શુગરલેસ.
ઓહો,
જૂની આપણી ખજૂરપુરી છે, સેમ એ જ ઓલામાં કન્સેપ્ટમાં મિલ્ક બેઝ ઉપર કેસરપુરી. આમાં પણ સ્વીટનેસમાં ખાલી ખજૂરનો રસ જ આવે, કાજુ, બદામ, પિસ્તા, કેસર, ઇલાયચી, ખજૂર.
અચ્છા, મને આનો ભાવ કહેશો? આનો ભાવ શું છે?
આ 440ની કિલો છે.
440ની કિલો.
જી હા, લેસ ગોળવાળી એ 340ની કિલો.
આ લેસ શું લેસ ગોળવાળી છે? 340ની કિલો. ટ્રેડિશનલ
ટ્રેડિશનલ છે પીનટ એ 320ની કિલો.
320ની કિલો. અને આ લાઈફમાં ક્યારેક ટેસ્ટ આવું કરી પણ લેવાય. ભાવ સાંભળીને ભલે તમે મોઢું નહીં ચડાવતા, પણ આ વસ્તુ છે એવી, કારણ કે અમે બનતા જોઈ છે ત્યાં એટલે. અને જ્યારે તમે એકચ્યુઅલી એની બાઇટ લેશો, આમ ખોલશો ને ત્યાં જ ખબર પડી જશે કે અંદર એ લોકો જે સ્ટફિંગમાં આપે છે એ વસ્તુ શું છે. વાહ, એના માટે મારી પાસે એક જ શબ્દ છે કે જે ભાવ છે એ પ્રમાણે વસ્તુ તમને આપી છે. એટલે તો I must સે કે કેસર, ડ્રાયફ્રૂટ અને ઓવરઓલ સિઝનલ જે તમને ફ્લેવર મળી જોઈએ એ તમને એક જ આ બાઇટની અંદર મળી જાય ખજૂરપુરીમાં. હા, સોરી, કેસર
કેસરવાળી ખજૂર. હા, ખજૂરપુરી જેવો જ કન્સેપ્ટ થયો, આખું મિલ્ક ના પેલા.
કન્સેપ્ટ એના જેવો જ છે. તો તમને કહીશ કે આ ટ્રેડિશનલ ચીકી છે અને આ જે છે ને એમની લેસ એટલે એની એક્સક્લુઝિવ ચીકી છે, જે તમને સોમનાથ દાદાના પ્રસાદમાં પણ આ જ મળવાની છે. તો આની એક બેસ્ટ વાત શું છે, તમે એની રેગ્યુલર ચીકી પણ ખાશો ને તો એ પણ નોર્મલ જે આપણે ગામમાં કંઈ ખાતા હોય ને તો એ એના ગોળ કરતાં આમાં ગોળનું પ્રમાણ લેસ છે અને આમાં તો એના કરતાં પણ વધારે લેસ છે. એટલે ઓવરઓલ મીઠાશ જે છે ને એના કરતાં જે તમને કોન્ટેન્ટ રોસ્ટેડ પીનટ્સનું કોન્ટેન્ટ મળવું છે ને એ ફ્લેવર તમને મળે. બાકી તો જેવો જેનો ટેસ્ટ, દરેક વ્યક્તિ પોતાના ટેસ્ટ પ્રમાણે ઈચ્છા રાખતી હોય. તો ઓવરઓલ તમને અહીંયા નંબર ઓફ વેરાયટીઝ એકસાથે મળી જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય સોમનાથ.